પુનરાવર્તન 3. એમાં આપણે શું શીખવાનું છે? શરીરના ભાગના નામ, શરીરના ઉપયોગ અને શરીરની ગણતરી. બરાબર? તો ચાલો, આને શું કહેવાય? માથું. આને શું કહેવાય? આને શું કહેવાય? કાન. આને? આને? આને શું કહેવાય? આને શું કહેવાય? હોઠ. પછી આને શું કહેવાય? આને? જીભ. આને શું કહેવાય? ખંભો. પછી આને શું કહેવાય? આને શું કહેવાય? હથેળી. કોણી. પછી આને શું કહેવાય? અંગૂઠો. આંગળીઓ. આને શું કહેવાય? આને શું કહેવાય? ગોઠણ. પછી આને શું કહેવાય? પગ. હવે આપણે શરીરના ભાગનો ઉપયોગ ક્યાં કરવો એના વિશે શીખીશું. જા પ્રંથી, સામેથી પાણીની બોટલ લઈ આવ. પાણીની બોટલ લેવા માટે કયા અંગનો ઉપયોગ થયો તો? હાથનો. સરસ. જા મિસવા, બહારથી ચપ્પલ પહેરી આવ.
હમ હમ.
ચપ્પલ પહેરીને અંદર આવી જાય, અહીંયા બતાવી છે બધાયને. ચપ્પલ પહેરવા માટે શરીરના કયા અંગનો ઉપયોગ થયો? પગનો. સરસ. પછી આપણે આમાં વીંટી પહેરી હોય તો વીંટી પહેરવા માટે કયા અંગનો ઉપયોગ થાય? આંગળીનો. પછી બંગડી પહેરી હોય તો બંગડી ક્યાં, શેનો ઉપયોગ થાય? કાંડાનો. પછી બુટી પહેરી હોય તો બુટી ક્યાં પહેરવાની થાય? ક્યાં અંગનો ઉપયોગ થાય? કાનમાં. સરસ. પછી શરીરના ભાગની ગણતરી કરીએ. આંખો કેટલી હોય? નાક, કાન, હાથ. એક હાથની આંગળી કેટલી હોય?
1, 2, 3, 4.
5. બે હાથની આંગળી કેટલી થાય? 10. સરસ.